હેલો મિત્રો, Galaxy King વ્લોગિંગમાં તમારું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છે રાઇડિંગ પર અને અમે આજે જવાના છે ધાર્મિક સ્થળો પર. તો મિત્રો, આજે અમે પણ દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. તો મિત્રો, બન્યા રહો અમારા આજના વ્લોગ પર. તો તો મિત્રો, આપણે સૌ પ્રથમ જવાના છે કષ્ટભંજન હનુમાન દાદાના મંદિરે. તો મિત્રો, બન્યા રહો અમારી સાથે. કષ્ટભંજન હનુમાન દાદાના તમને દર્શન કરાવી દઈએ. અને મિત્રો, હા મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટલી વિશાળ અને ઊંચી પ્રતિમા છે. અને હા મિત્રો, જેને જેને આ જગ્યા જોયેલી હોય તો કોમેન્ટમાં બતાવજો કે કઈ જગ્યા આવેલા છે આપણા હનુમાન દાદા. અને હનુમાન દાદાને એટલી પ્રાર્થના કરીશું કે બધાની મનોકામના પૂરી કરે. તો મિત્રો, ચાલો તમને હનુમાન દાદાના મંદિરના અંદરથી અને બહારથી દર્શન કરાવી દઈએ. તો મિત્રો, હનુમાન દાદાના દર્શન કર્યા પછી અમે જવાના છે એવા મંદિરે કે જેમને હું સૌથી વધારે માનું છું. કદાચ તમે પણ માનતા હશો મિત્રો, કે જેનું નામ છે સિદ્ધેશ્વરી ધામ, કડાધામ, સતીમાના દર્શન કરવા. અને હા મિત્રો, જે પણ મા સતીમાને માનતા હોય તો દિલથી કમેન્ટમાં લખજો જય સતીમા. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા સિદ્ધેશ્વરી ધામ કડાધામ અને તમને પણ દર્શન કરાવી દઈએ અને હું પણ દર્શન કરી લઉં. મિત્રો, તમે જોઈ રહ્યા છો.
તો મિત્રો, અમે તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો. અને હા મિત્રો, જે નથી ગયા તો એકવાર જરૂર જજો મિત્રો, બહુ જ સુંદર જગ્યા છે અને ફેમિલી સાથે પણ જઈ શકો છો મિત્રો. અને હા મિત્રો, જો તમને સારો આ વ્લોગ સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય હનુમાન દાદા અને જય સધીમાં લખવાનું તો ના જ ભૂલતા. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. તો મિત્રો, બન્યા રહેજો અમારા ગેલેક્સી કિંગ વ્લોગિંગમાં, તમને દર વખતે અવનવા ધાર્મિક સ્થળોની મુલાકાત કરાવતા રહીશું.